નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર. દોસ્તો, આજે આપણે માહિતી મેળવવાના છીએ નવેમ્બર મહિનો એટલે કે આ મહિનો 11મા મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુ મળશે તમામ કેટેગરીની વાત કરવાના છીએ. જેમ કે મિત્રો એપીએલ, બીપીએલ અને અંત્યોદય, આ ત્રણેય કેટેગરીના રેશનકાર્ડ ધારકો છે તેમને આ મહિનાની અંદર કેટલું અનાજ મળવાપાત્ર છે તેની માહિતી મેળવવાના છે. નવેમ્બર મહિનામાં મળવાપાત્ર અનાજની વાત કરવાના છે આજના વિડીયોની અંદર. ત્યાર પછી એપીએલ, બીપીએલ અને એએવાય જેને અંત્યોદય કહેવામાં આવે છે, આ ત્રણેય કેટેગરીમાં કેટલું કેટલું અનાજ મળશે, કેટલા રૂપિયા તમારે ભરવા પડશે અને કેટલું અનાજ મફત મળશે તેની વાત કરવાના છીએ. અને ત્રીજા નંબર પર મુખ્ય મેઇન બાબત, તમને કેટલું અનાજ મળશે તે તમને મિત્રો તમને પોતાને તમારા મોબાઈલની અંદર હું જોતા આજના આ વિડીયોની અંદર શીખવાડવાનો છું. તો ખાસ કરીને વિડીયો દોસ્તો પૂરો જોઈ લેજો. વિડીયો નાનો એવો છે, ખૂબ સારો વિડીયો છે અને ખૂબ સારી માહિતી છે. તો ખાસ કરીને દોસ્તો આ વિડીયો પૂરો જોઈ લેજો, જેથી તમને ખૂબ સરસ આઈડિયા આવી જાય. અને તમને એક મિત્રો છેલ્લે હું તમને વેબસાઇટની અંદરથી જોતા શીખવાડવાનું છે, જેની ઓનલી જે ઓલ્ડ એટલે કે જૂની વેબસાઇટ હતી તે બંધ થઈ ચૂકી છે અને નવી વેબસાઇટ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવાનું છું, જ્યાંથી તમે જોઈ શકો છો તમને કેટલું અનાજ મળશે. તો સૌપ્રથમ વાત કરીએ તમામ રેશનકાર્ડ ધારકો માટે. પહેલા ખાસ કરીને અમારી ચેનલની અંદર દોસ્તો તમે નવા જોડાણા હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નવેમ્બર માસમાં રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો આપણો મુખ્ય મુદ્દો છે. સૌપ્રથમ આપણે કયા કાર્ડની વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારકો છે. મેં મિત્રો આજે વેબસાઇટ ખોલી અને આ સ્ક્રીનશોટ લીધેલો છે, કોઈ પણ માહિતી અહીંયા ખોટી આપવામાં આવેલી નથી. ખાસ કરીને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે આ ભાઈ ખોટો વિડીયો કરે છે અથવા તો ખોટા વિડીયો અપલોડ કરે છે, ખોટી માહિતી આપે છે. પરંતુ દોસ્તો હું તમને વેબસાઇટની ઉપર જઈ અને દેખાડવાનું છું કઈ કઈ માહિતી તમને સામે થાય છે. આ મેં એક સ્ક્રીનશોટ લીધો અને તમે જોઈ શકો છો. તો આપણે પ્રથમ વાત કરીએ તો એપીએલ કેટેગરીના જે કાર્ડ ધારકો છે તેમને આ મહિને એટલે કે નવેમ્બર મહિનો મિત્રો 11મા મહિનાની અંદર કઈ કઈ વસ્તુ મળવાપાત્ર થશે, કયા પૈસા ભરવા પડશે અને કઈ વસ્તુ મફત મળશે. તો NFSA તુવેર દાળ અહીંયા તમે જોઈ શકો છો નવેમ્બર 2025 મિત્રો આ આવી ગયું છે. તુવેર દાળ 50% ફાળવવામાં આવી છે, એટલે ખાસ કરીને વહેલા તે પહેલાના ધોરણે તમારે મેળવી લેવી. કેટલી? એક કેજી આપવામાં આવશે 50 રૂપિયાના ભાવે. અહીંયા મિત્રો પૈસા ભરવાના થશે, આ મફત તમને મળતું નથી. તુવેર દાળ છે તેમના પૈસા ભરવાના રહેશે. ત્યાર પછી NFSA આખા સણા, આખા સણા અહીંયા તુવેર દાળ હતી, અહીંયા આખા સણાની વાત કરી છે તો આખા સણા 1 કિલો આપવામાં આવશે, તેના પૈસા તો કે 30 રૂપિયા તમારે આપવાના રહેશે. આખા સણા અને તુવેર દાળ જો તમારે લેવું હોય તો તમારે આના 30 રૂપિયા અને 50 રૂપિયા બેથી 80 રૂપિયા આપવાના રહેશે. બાકીની વસ્તુ તમને મિત્રો ઘઉં ચોખા મફત મળશે. તો NFSA જે PSS ઘઉં છે તે ઘઉં અહીંયા મળવાપાત્ર થાય છે. પરંતુ મેં કેટલા વ્યક્તિઓ પસંદ કરેલા છે? 10 વ્યક્તિ પસંદ કરેલા છે. 10 વ્યક્તિ જો તમારા રેશન કાર્ડની અંદર હોય, તમામનું KYC complete હોય તો તમને 20 કિલો ઘઉં મળશે. મિત્રો, આ વખતે કદાચ ઓછું હોઈ શકે છે. તો અહીંયા ઘઉં 20 કિલો, વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર છે, તેમના પૈસા ભરવાના રહેતા નથી. ત્યાર પછી અહીંયા ચોખાની વાત કરીએ તો ચોખા પણ 20 કિલો મળશે, તેના પણ એક પણ રૂપિયો ભરવાનો રહેતો નથી. એક વ્યક્તિ દીઠ ટોટલ 4 કિલો અનાજ મળશે. કેટલું? 4 કિલો. તો અહીંયા તમે જોઈ શકો છો 10 વ્યક્તિ છે તો ટોટલ 40 કિલો અનાજ મળશે. ત્યાર પછી એક્સ્ટ્રા પ્લસની અંદર 1 કિલો તુવેર દાળ અને 1 કિલો ચણા અને એક મીઠાની થેલી 1 કિલોની 1 રૂપિયાની આપવાની છે. તો મિત્રો, તમે ટોટલ 80 રૂપિયા આપો એટલે તમને કેટલી વસ્તુ મળશે? તો કે 40 કિલો જે અનાજ મળશે પ્લસ 2 કિલો છે તે કઠોળ મળવાપાત્ર થશે. તો APL કેટેગરીના લોકો માટે આ એક સ્ક્રીનશોટ લઈ લેજો દોસ્તો, જેથી તમને આ આઈડિયા આવે કે આટલી વસ્તુ મળવાપાત્ર છે. ત્યાર પછી જોઈએ નવેમ્બર માસની અંદર રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો છે તેની અંદર BPL કેટેગરીના લોકો છે તેમને શું કરવાનું રહેશે? તો આ BPL કેટેગરીના માટે એક સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો મિત્રો લઈ શકો છો. આ BPL કેટેગરીની અંદર 10 વ્યક્તિ હોય તો, અને ન હોય તો હું તમને મિત્રો વિડીયોના અંતની અંદર શીખવાડવાનું છું કે તમે કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો અહીંયા તુવેર દાળ દોસ્તો 50% ફાળવવામાં આવેલી છે, ખાસ કરીને વહેલી તકે લઈ લેવાની રહેશે તમારે. 50 રૂપિયાના ભાવે એક તુવેર દાળની છે તે થેલી અથવા તો 1 કેજી તુવેર દાળ મળવાપાત્ર થશે. ત્યાર પછી આખા ચણાની વાત કરીએ તો મિત્રો આખા ચણા 100% ફાળવવામાં આવેલા છે, એટલે તમે કોઈ પણ સમયે લેવા જાઓ તો આખા ચણા ફરજિયાત તમને 1 કિલો છે તે આપવામાં આવશે 30 રૂપિયાના ભાવે. તો અહીંયા મિત્રો BPL category છે તેમને 80 રૂપિયા તો થઈ ચૂક્યા છે. અહીંયા 80 રૂપિયામાં આટલી વસ્તુ મળશે. ઘઉં મળશે 20 કિલો, વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર થશે. કેટલા? તો કે ઘઉં 2 કિલો, ચોખા 2 કિલો મળવાપાત્ર થશે. ત્યાર પછી અહીંયા આ વસ્તુ આપણે આટલી વસ્તુ જોયું તે APL કેટેગરીને સેમ હતી. કેટલી? તો કે APL category આગળ જોઈ તેમને બધી વસ્તુ સરખી હતી. તો કે ઘઉં, ચોખા, તુવેર દાળ છે, ચણા છે, આ બધી વસ્તુ સરખી હતી. પરંતુ અહીંયા પ્લસની અંદર BPL category હોય તેમને આ ફાયદો થાય છે, કેમ કે તેમને 10 વ્યક્તિ હોય તો 3 કિલો ને 500 ગ્રામ શું મળે છે? ખાંડ મળવાપાત્ર થાય છે. તો એમને અહીંયા 22 રૂપિયા એક્સ્ટ્રા ભરવાના રહેશે. તો મિત્રો તેને સમથિંગ 80 ને 100 રૂપિયા, 105 રૂપિયા, 103 રૂપિયા આજુબાજુ તેમને થાય છે. તો આટલી વસ્તુ ભરે તો તેમને કેટલી વસ્તુ મળે? 40 કિલો અનાજ મળે, 3.5 કિલો ખાંડ મળે, ત્યાર પછી 1 કિલો તુવેર દાળ મળે અને 1 કિલો છે તે ચણા મળે, સાથે સાથે 1 કિલો મીઠું મળે છે. તો દોસ્તો BPL category માટે આટલી વસ્તુ હતી. હવે આપણે આગળ વધીએ.
નવેમ્બર માસની અંદર કયા રેશનકાર્ડ ધારકો? તો કે અંત્યોદય સૌથી વધુ વસ્તુ મળતી હોય તો આ અંત્યોદય કાર્ડ છે અને આની અંદર સસ્તી વસ્તુ મળતી હોય છે. તો અંત્યોદય કેટેગરીને તુવેર દાળ છે તો 50% ફાળવવામાં આવેલી છે, 1 કેજી 50 રૂપિયાના ભાવે મળશે. ત્યાર પછી અંત્યોદય ખાંડ, આ ખાંડ નવેમ્બર માસ 2025ની અંદર 100% ફાળવવામાં આવેલી છે. તો નવેમ્બર માસમાં અંત્યોદય કેટેગરી લોકો છે તેમને 100% એટલે કે ફરજિયાત ખાંડ છે તે મળવાપાત્ર થશે. 10 વ્યક્તિ હોય તો 3 કિલો અને 500 ગ્રામ એટલે કે 3.5 કિલો ખાંડ છે તે મળશે. પરંતુ અહીંયા 1 કિલોનો ભાવ અંત્યોદય કેટેગરીને 15 રૂપિયા હોય છે, બીપીએલ કેટેગરીને કેટલો હતો? 22 રૂપિયા. તો અંત્યોદય કેટેગરીને 15 રૂપિયા છે તે કિલો મળવાપાત્ર થશે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો ઘઉં અહીંયા અંત્યોદય કેટેગરીને 15 કેજી ઓનલાઈનમાં બતાવે છે. જો તમને કદાચ રાશન શોપેથી વધારે આપતા હોય તો લઈ લેવાનું રહેશે, પરંતુ ઓનલાઈન વેબસાઇટની અંદર અંત્યોદય કેટેગરીને 10 વ્યક્તિ હોય તો 15 કિલો ઘઉં બતાવે છે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા પણ 15 કિલો અંત્યોદય કેટેગરીને બતાવે છે. તો અહીંયા છે તે ઓછું બતાવે છે, પરંતુ તેના પૈસા એક પણ ભરવાના રહેતા નથી. ત્યાર પછી વાત કરીએ તો કે આખા ચણા છે તે 1 કિલો મળશે ફરજિયાત 100 રૂપિયા, સોરી 1 કિલો 30 રૂપિયાના ભાવે મળશે. અને મીઠું છે તો ફરજિયાત બધાને 1 કેજી મળવાપાત્ર થાય છે, એક થેલી 1 રૂપિયાના ભાવે. તો દોસ્તો આ તમામ આપણે કેટેગરી હતી ત્રણ, એપીએલ, બીપીએલ અને અંત્યોદય, આ ત્રણેય કેટેગરીના લોકોને કઈ કઈ વસ્તુ આ નવેમ્બરમાં મળવાપાત્ર છે તેની વાત કરી. હવે ખાસ કરીને આપણે આગળ વાત કરી હતી કે તમે તમારી જાતે જોઈ શકો છો. તો આપણે એક વેબસાઇટ પર જઈએ. તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ઓફિશિયલ વેબસાઇટ કરીને લખેલું છે, તેના પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને હું અત્યારે જે વેબસાઇટ પર જાઉં છું તે વેબસાઇટ પર લઈ જશે અને ત્યાં તમારે શું કરવાનું છે તે હું તમને બતાવું. દોસ્તો તમે જોઈ શકો છો આ એક વેબસાઇટ છે તે મેં ડાયરેક્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે. તમે જૂની વેબસાઇટ ખોલશો તો તે ખુલતી નથી હાલ, પરંતુ આ નવી વેબસાઇટ છે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ તે શરૂ થઈ ચૂકી છે. તમને ઉપર જોવા મળશે તમને મળવાપાત્ર જથ્થો. અહીંયા તમે મિત્રો તમારો રેશનકાર્ડ નંબર એન્ટર કરશો, ત્યાર પછી અહીંયા તમને જે કોડ આપવામાં આવેલો છે 7734 એ દાખલ કરશો અને જુઓ પર આપશો એટલે તમને મિત્રો તમારું છે તે કઈ કઈ વસ્તુ મળશે, કેટલા રૂપિયા ભરવા પડશે, તમામ વસ્તુ અહીંયા બતાવશે. પરંતુ હું મિત્રો અત્યારે ડેટા અહીંયા મારો શો થાય એટલા માટે બતાવતો નથી, પરંતુ હું કઈ રીતે જોઉં છું તો અહીંયા તમે અથવામાં આપ્યું છે કે અથવા બીજી રીતે પણ તમે જોઈ શકો છો. જો અહીં પૂછેલું છે તમારી પાસે એનએફએસએ Ration Card છે, જો મિત્રો અહીંયા હા પાડવાનું રહેશે તમારે હોય તો, એનએફએસએ ન હોય તો ના પાડશો. ત્યાર પછી ગેસ કનેક્શન મોટાભાગના વ્યક્તિની ઓલે છે, વ્યક્તિ પાસે છે તો હા પાડવાનું રહેશે. ત્યાર પછી અહીંયા રેશન કાર્ડમાં કેટલી સંખ્યા, અહીંયા મિત્રો કઈ સંખ્યા લખવાની, તો કે તમારે રેશન કાર્ડની અંદર કેવાયસી કમ્પ્લીટ હોય તેવી સંખ્યા લખવાની રહેશે. મેં 10 લખી છે.
મેં મિત્રો દાખલા તરીકે 10 લખી. તો ત્યાર પછી કઈ કેટેગરીનો કાર્ડ છે, જો અહીંયા તમે જોઈ શકો છો APL 1, APL 2, BPL કે અંત્યોદય. તો કોઈ પણ કેટેગરીનો Ration Card તમારી પાસે હોય તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તમારા રાશન કાર્ડના પ્રથમ પાના પર લખેલું હશે કે તમારો કઈ કેટેગરીનો Ration Card છે. આપણે મિત્રો અત્યારે બીપીએલની વાત કરીએ, બીપીએલ કેટેગરીનો કાર્ડ પસંદ કર્યો. ત્યાર પછી આ કોડ નાખું છું અહીંથી 2270, 2270 નાખો અને ત્યાર પછી અહીંયા જુઓ વ્યૂ પર ક્લિક કરું એટલે અહીંયા તમને મિત્રો આખો એનો, સોરી ક્યાં મિસ્ટેક થઈ, 6311 કોડની અંદર મિસ્ટેક. હાલો જો બતાવ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા મળવાપાત્ર જથ્થો, તમારું કાર્ડ જે સિલેક્ટ કર્યું બધું બતાવે. ત્યાર પછી નીચે બતાવ્યા પ્રમાણે જથ્થો સૂચક છે, વાસ્તવિક મળવાપાત્ર જથ્થો 15 આંકડાના, એટલે અહીંયા તમે સૂચક આંકની અંદર બતાવવામાં આવ્યો છે જે ઓલરેડી એટલે કે બધાને એક સરખો બતાવતા હોય છે અહીંયા આંકડા પ્રમાણે, પરંતુ તમારું Ration Card નંબર તમે નાખશો એટલે તમને જે કાંઈ વસ્તુ મળવાપાત્ર છે તે બતાવશે. તો અહીંયા જોઈ શકો છો બીપીએલ કાર્ડ હોય તેમને શું મળે, તો કે તુવેર દાળ મળે. આપણે આગળ વાત કરી રીતે આ તમામ આપણે વાત કરી લીધેલી છે. તો એક વખત મિત્રો ફરી વખત તમને મેં નિરાતે જોતા શીખવાડ્યું, ખાસ કરીને ન ફાવે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો કે જથ્થો કઈ રીતે જોવો, એક વખત ફરીવાર શીખવાડો. તો હું મિત્રો ફરી વખત સ્પેશિયલ વિડીયો લઈને આવીશ જેથી તમને સરળતાથી શીખવાડીશ. આ વિડીયોની આ જે લિંક છે તે તમને મિત્રો ગૂગલ પર સર્ચ કરવાથી કદાચ નહીં મળે, પરંતુ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઓફિશિયલ વેબસાઇટ કરીને હું તમને મિત્રો ત્યાં લખું છું, ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ પેજ તમને જોવા મળશે. તો દોસ્તો વિડીયો પસંદ આવ્યો છે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળશો દોસ્તો આવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ.